સુરતમાં પોલીસ કર્મીએ વકીલને માર માર્યો હોવાની ઘટના સામે આવી, જેમાં અઢાર ઓગસ્ટની રાત્રે ડિંડોલીમાં નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલ પોલીસ ઇન્સ્પેક્ટરે પીસીઆર વાનમાંથી ઉતરી કારના દરવાજા પાસે ઉભેલ વકીલને જોરદાર લાત મારી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ મામલે વકીલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરેલ અરજીમાં જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો અને ખોટા કેસમાં ફસાવવાની ધમકી પણ આપી. તો આ મામલે પીઆઈએ જણાવ્યું હતું કે કેટલાક લોકો ત્યાં હોવાથી દૂર જવાનું કહેવામાં આવ્યું, પરંતુ તેણે વળતો જવાબ આપ્યો, જે બાદ આવું કરવા મજબૂર થવું પડ્યું હતું. હાલ આ ઘટનાને પગલે વકીલ આલમમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ અંગે મળતી માહિતી મુજબ અઢાર ઓગસ્ટને રવિવારની રાત્રે લગભગ બાર પંદર વાગે એડવોકેટ હિરેન રજનીકાંત નાઈ ડિંડોલી મધુરમ સર્કલ પાસે સ્થિત તેમની ઓફિસમાંથી કામ પૂર્ણ કરી ઘરે જવા માટે કારમાં બેસી રહ્યા હતા. જે સમયે રાત્રિ પેટ્રોલિંગ માટે નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી સાથે બોલાચાલી થઈ હતી, જે કારણે પીઆઈએ હિરેનને પાછળથી જોરદાર લાત મારી, જે વિડીયોમાં પણ જોઈ શકાય છે. એડવોકેટ હિરેન નાઈએ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસકર્મી વિરુદ્ધ અરજી કરી. હિરેને તેની અરજીમાં જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી. આ મામલે હિરેન નાઈ સાથે વાતચીત કરતા તેણે જણાવ્યું, હું ઓફિસથી નીકળી કારમાં જતો રહ્યો હતો. મારી સાથે વરિષ્ઠ વકીલ સચિન ઘુગે અને સાથી વકીલ પાર્થ દેવરા પણ હાજર હતા. ક્લાયન્ટની સહાય લેવામાં થોડો સમય લાગ્યો. તે સમયે પોલીસની ગાડી આવી પહોંચી અને કારમાંથી નીચે ઉતરતા જ પીઆઈએ બૂમો પાડવાનું શરૂ કર્યું. તેણે કહ્યું હતું કે તમે અહીં શું કરો છો? જેથી મેં કહ્યું હું વકીલ છું અને કામ પતાવી ઘરે જઈ રહ્યો હતો. દરમિયાન પીઆઈ સોલંકી નજીક આવ્યા હતા અને લાત મારી. સાથે સોલંકીએ કહ્યું હતું કે તમે વકીલ છો તો. આ મામલે પીઆઈ સોલંકી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું કે હું નાઇટ પેટ્રોલિંગમાં હતો. રાત્રે લોકોના ટોળા એકઠા થતા અટકાવવાની જવાબદારી મારી છે. લોકોમાં ગુનાનો ભય દૂર થવો જોઈએ. રાતે પણ હું ફરજમાં હોવાથી કાર લઈ ગયો હતો. મેં તેને બે ત્રણ વાર પૂછ્યું પણ સામેની વ્યક્તિએ કહ્યું નહીં તે કે તેઓ વકીલ છે. તેણે જે રીતે પોશાક પહેર્યો હતો તે જોતા જ બિલકુલ વકીલ જેવો લાગતો નહોતો. તેને ત્યાંથી દૂર જવાનું કહેવામાં આવ્યું, પરંતુ તેણે વળતો જવાબ આપ્યો, જે બાદ મારે આવું કરવા મજબૂર થવું પડ્યું. આ મામલે વરિષ્ઠ એડવોકેટ સચિન ઘુગે સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે રાત્રે અગિયાર ત્રીસ વાગે સિનિયર એડવોકેટ ઘરે જવા નીકળ્યા. હિરેન ડિંડોલીના નવા ગામનો રહેવાસી છે. રવિવારે ભારે કામકાજ કારણે તેઓ રાત્રે તેમની ઓફિસ હાજર હતા. પોલીસના વિરોધમાં આજરોજ વીસ ઓગસ્ટ અમે રેલી કાઢવા માટે બાર કાઉન્સિલમાં અરજી દાખલ કરવામાં આવશે. બસો જેટલા વકીલો સુરત પોલીસ કમિશનરની ઓફિસે જઈ આવેદનપત્ર આપશે. બીજા એકવીસ ઓગસ્ટના દિવસે કોર્ટમાં ખાનગી ફરિયાદ દાખલ કરવામાં આવશે. અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.